હે બટા, આમ કોકની કાળી ભેંસ સરે છે, જાતો ને કાઢતો આપણા ડુંગરામાંથી જાતો.
હા, આમી ભીતરીમાં પણ છે. આમ તો ઈ
એ બધું ખાય છે તો આપણે શું પછી વેચવું?
મારે એમ દૂધ દૂધ પીવું છે, મારું ખર ખાઈ ગયા હાથે.
ઠૂઠા ખડના કોઈ નહીં દેના તારો બાપે તે જામ સાનો મારો કાઢે ને ભેંસ.
એ તેને નકર પૌડી પાડ દઉં ને અહીંયાની કાળી નહીં કે હા વાત કરે પગ છે કાંઈ રોબોટ ના ધીમે જાય.
આ જા કાંઈ કા
આ આ
એ ક્યાં તું લઈને આવ્યો હે તારી કાળી નહીં સારવા?
કેમ
આ મારા બાપની મિલકત છે બધી.
હવે આ તમારા હતા?
હું આ મારા કોને છે આમ તારી કાળી નામ લઈને યોજા કયું સરકાર?
આ સરકારનું છે હંધુ, તારું કાંઈ ના. આ હંધુ
હવે મારા બાપુ નામમાં છે જે હાલ તને કાગળિયા બતાવો બધે.
લેતો જા, લેતો જા પેલા.
એ લાવવાનું ન હોય ને કઈ હું મારા પપ્પાને લઈને આવું.
હા તો લઈને આવી જા, તારે જઈને બોલો બોલાય જા.
આ તો આવી છે તે આ પાણી મારું આખું દાળનું ખાલી કરી નાખ્યું.
તે બોલાવતો આય.
આ રે રા
આ વરસાદનું છે, તારું કાંઈ ના.
આ દાળ પાડેલો છે, બતાતો ના આવડો હું તો.
ત્યાં એમાં મોટર નાખેલી છે.
હા હાલ બતાડું. એ તો ઓલા કાલીસ નો મથુરભાઈ સોર આવ્યો હતો ને, સોરી ગયા એટલે.
હાલ બતા જાય. હા આ વરસાદનું છે તે ના બતાતો. હંધુ ભીનું ભીનું
અને તારી કાળી મારતી ના ઓલી.
એ તો વાહે થાય છે ભાઈ. એ પેલા કહું
એટલે આ તો માયક જીરું લાગે મારી જમીનમાં.
જો તો ખાલી છે.
આ પાણી ભરેલું લ્યું હું ખાલી છે.
હવે અંદર સીપરા કોકે નાખેલા છે.
મારા પપ્પાને કેવું પડશે આ એક ભેંસ વાળા એવું જાવ જ છો.
હા જા કીએ જા.
જો
હા તો જા જા, અહીંયા જ બેઠો જા.
આમાં મારા દેડકા પાડેલા હતા એ બધા વેચી નાખ્યા એમ થઈ ગયા.
હવે તું જા ને, નકર માર ખાય એમને. હાલ તો કઈ.
ઓલો જે ગયો છે ને ઓલી ભેંસ ભેંસ કાઢવા, એની પાસે જાવ. કેમ હજી વાર લાગી જાય? હાલ. અને આના મારે મારા માણસો કરતા તો ઘેટા હારા કેવા આમ રેલગાડી જેમ એક હરખા લાઈન મારે ના કોઈ હરખા ના હાલતા. આ જાવ હવે જાવ, ગાય કા દોટ મેકો.
એ વહીમી હતી હામી માંડ હતી બોલ સિંગડા એ એનો સે થઈ ગયો હતો.
હા ભાઈ ઓલો બોલાવે છે એમ.
એ એક લોહી પીધું બાબાએ.
એટલે ક્યાં રહી ગયા તા?
આને બોલાવે જતા.
હા
મેદ મેદ મેકલ્યા હતા. કા બટા હું છું
નથી માનતો એ
કેમ ના માનતો એટલે?
ભગત કાકાનો છોકરો તો એવો છે ને તો નહીં.
હમ ભગત કાકા છોકરો એવો છે, આવો છે તારા ભગત કાકા નહીં તો આવશે જ તને લપ કરવા અહીંયા કે તમે ભેં હુલેવ ન સરવા દેતા, અમારા માલ હુલેવ ન સરવા દેતા. પછી એને કે કે તમે દૂધ તો અમને દેતા ને કઈ હોય તે.
અરે એમ કે આ ડુંગળો કોઈ નામે ના એટલે.
અરે અહીંયા ઉધડો રાખેલો છે અહીંયા એક કરોડમાં, એ નખરા કરે તે લે બોલ.
અને બપ્પા આપણે ઓલું તળાવમાં આપણે બિયારણ વાવ્યું હતું એ બધું કૂતરાને ખવડાવી દીધું એમ.
હા હા તો આપણે શું કરશું?
હા તો હું ઈ જ કહું છું, દારી બૂટ દીધો, પાણા બાણા મોટર બોટર બધું કાઢીને લઈ ગયા.
અલે તો આમ બે, અલે તો આમ બે, ફતે ફતે ધ્યાન રાખો. આમ જો આ ઘેટી આવી ન જોવા, ધ્યાન રાખજો
આ તું આમ ઉપર ચડીને જો આમ. હા બાપુ.
એટલે ઓલો કઈનો ગાવડા સરાવા ગયો છે.
હા આયો.
બાપુ હું આવી ગયો.
એટલે આવ્યો, એટલે બહુ વાર લાગી તને, ભૂખ નથી લાગી?
હા
એલા
ભૂખ તો લાગી પણ ઓળે આવતો મથુનો છોકરો મથુરાનો
તો હું કેતો છો?
ઈવડો એમ કહેતું કે આ જમીન હંડું અમારું છે કે ડુંગરો લેવું એ કાંઈથી લઈ જાય, કાંઈથી હંડું લઈ જાય તારે માલ લેવું એમ.
અરે એના બાપની મિલકત હોય ને એના બાપના ધોળિયા હોય, ડુંગર હોય, ગમે એ હોય, અને આપણા માલ સરાવા જવાના જવાના જ છે આપણે.
ઈ તો હમ હમણાં આવશે.
આવા દે મથુરાને, અત્યારે આવા દે મથુરાને, મથુરાને આવે એટલે ઉપાડી લઉં.
બટા. એ તો કાંઈ આવ્યા નહીં એની ફરિયાદ લઈ, હવે આપણે જ જવું છે અમુક ફરિયાદ લઈ.
એ ક્યાંથી ના આવે? આપણું વસ્તુ નહીં આવે.
આ હિલવા થારી હાલ હાલ આપણે. અરે
બવડા પાડ દેવા છે. પેલા કાકાને તું રાખીને મારવો.
હા ભગત ભગત કાકા
આવો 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 આવો, રામે રામ રામે રામ.
રામ રામ.
હું આવવું પડ્યું ભાઈ,
રામે રામ.
હે
હું આવવું પડ્યું તમારે બધાને અહીંયા?
ઓલા આપણા ભેંસ કોની સરતી થી આમ
ભેંસ અમારી છે કેમ?
તો હું લેવા આવવા દીધી
અરે કેમ?
એટલે હા
એટલે કેમ? એટલે અમારો ડુંગરો છે.
એ તારા બાપુનો ડુંગરો હોય ને તો હાથ વખત ભલે હોય તારા બાપુનો ડુંગરો.
હા એટલે કેમ?
એ બટા તું બોલ, હું વાત કરું છું ને.
એ સમજાય તારા છોકરાને હવે
એ બટા હું બોલું છું, તું બે જા. અને આમ જો
આવું નાનું એવું જડબુન મારી આમ કેમ બોલે છે તારો છોકરો?
ભગત કાકા મારી વાત સાંભળો.
એ ઠોકીશ ને આગળ છે.
અલા કાકા હસશે કાકા હવે.
ભલે તું કાકો રહ્યો, મારા ઘરનો કાકો નહીં આ.
એ બસ, એ કહી દે તારા છોકરાને વિયોગ મારે
એ
બટા બે જા.
કે મર્યાદા મારે.
એટલે હું નહીં હામું.
હા બે જાય તું બોલ. અમે જો ભગત કાકા ડુંગરો મેં એક કરોડ માં ઉધડો રાખેલો છે.
ખોય છો બે એમના.
સાંભળને બટા. એ બટા એ કાકા તમારા છોકરાને કયો ને યાર.
તારા કાકા નો થાય
એ બટા સાનો મનો બેસ, હું
હા હાલો
બાપુ.
આગળ એને અરે વહીવટ કરી લો બધો આગળીએ.
હા
એટલે જો ભગત કાકા હું તમને શું કહું છું કે જો ડુંગરો મેં રાખ્યો છે એક કરોડમાં ભાડે, હે કે જેટલું આમાંથી કડબડ નીકળે જ નહીં, હે બધું વેચીને હું છે થોડાક પૈસા કમાઈ લઉં, તો તમે તમારી ભેહું આવવા દો છો. તો આમાં તો મારા પૈસા કમાવો તો તમે તમે અમને દૂધ તે છાશ તે કાંઈ દેતા તો નથી.
અરે મથુરા, કદાચ તારા ડુંગરની માલપોર ગમે એટલું ઘાસ થાય અને ગમે એટલું ઘાસ વાઢીને તું વેસવા જાશ ને તો કાંઈ એમ રૂપિયા વાળો નહીં બન. અને આમ જો આ ડુંગરની માલપોર તારા ડુંગરની માલપોર માલ ઢોર જાય ને અને એ ખાશે ને, હે તો મારો ભગવાન ઈશ્વર દ્વારકા વાળો રાજી થાય.
હા હા
અને દ્વારકા વાળો છે ને ઠાકર ધણી તને ડબલ ન આપે ને તો તેથી મને કહેજે.
હમ
પણ મથુરા, ખોટી અજડાઈ કરતા અને ખોટી ભવાઈ અને ખોટા ભજેદા મેકી દે અને માર ઢોરને સરવા દે તું ડુંગરામાં મારા ભાઈ.
હા હમ વાત
તો પણ અમને શા કરવાનું દૂધ આપતા હો.
હા એમ તો તમે જરીક એમથી ભે આ જે ઓલી ભે હોય, ઘેટી હોય, ગા હોય કે તો તો તમે દોઈને તો અમને થોડુંક આમ તો દૂધ દેતા હો તો તો એમ નો આ ડુંગરામાં બેઠા બેઠા સા પાણી પી, પણ તમે તો અમને હાવ રાખો, પછી અમને દાજ ન સડે.
માંગ માંગવા તો આવતા નહીં.
પણ તારા છોકરામાં કાંઈ લેવાનું નથી. તારા છોકરા જો આવતા હોય ને તું મેકલતો હોય ને તારા છોકરા આવતા હોય ને તો કળશો નહીં, તને બે કળશિયા દૂધ ભરીને દઈ દેવી.
એમ હસો હસો.
મથુરા દૂધમાં નો જ આવી એમ હું.
હમ ઓય ઓય.
અને તારો જીવ છે ને બધો છે ને ઈ રાવા દે, તું એવો જીવ ન રાખ તું મથુરા. અને તારા છોકરાને કહી દેજે કે એ આપણા રોળિયાના ડુંગરની માલ પર ગાવડા આવે ને ગમે એ માલ આવે ને એનો સરવા દેજો બટા, એમ કહેજો પાછા.
હમ
મથુરભાઈ
હા એ તો સમજાઈ દે. હા તો તમે અમને દૂધ આપશો કે નહીં આપો એમને કહી દો.
તને કીધું ને તારા છોકરાને લેવા મેકલી દીજે એમ કીધું જ નહીં.
હા
રા મારા છોકરા નો આપે ને તેથી મને કહેજે.
હા એ તો તમારા છોકરા લઢીએ નહીં બેસી જાય ને પાછા
તને કીધું ને કે મારા છોકરા તારા છોકરાને નઢિયા નહીં બેહે નહીં બેહે.
નહીં બેહે.
હા અને બેહે ને તેથી મને ઠપકો દેવા આવજે, બરાબર?
હા હા અને આ જો, અને આમ જો ભગત કાકા મારી વાત સાંભળો, તમારી એકની જ ભે હોય, બીજાને નહીં પાછા. હા બીજાને રવાડે ન સડાવતા.
અરે ભેંસું નહીં, કદાચ અમારા ગાવડા આવે ને તો એને દુષ્કારતો નહીં, તું નહીં પણ તારી પ્રજાને કહી દેજે દુષ્કારે નહીં.
હા વાંધો નહીં, સમજાય દે ભાઈ, થોડુંક ખાઈ જાય મારા બાપુ.
વાંધો નહીં, પણ મને હાંધો કરતા આવડે હો બસો, એ ધ્યાન રાખજે બસો,
હા હસ્યા ભાઈ. હા
તો મને ફાડતાય આવડે હો.
મર્યાદામાં બોલજે, ધ્યાન રાખજે મથુરા.
હા હસ્યા પણ હવે યાર ભગત કાકા તમે કાકા છો એટલે રિસ્પેક્ટ થી વાત કરું છું.
હા સમજ્યા?
આ બેહો હેઠા બેહો હેઠા બેહો.
વાંધો નહીં, પણ મને હાંધો કરતા આવડે બસો.
આવડે છે વાત હાચી છે.
હું
હા હસ્યા ભાઈ હવે.
તું ઓળખતો નથી કોઈને હજી.
હમ
હમ
એ તારો છોકરાને કહી દે ઉકરાટો રાખે નહીં,
બટા અખણો બે ને.
સે ડાબલી જેવું મોઢું
હા
હા તમારે કરતા સાત ટકા સારું છે હો.
આમ ચમ બક બક કરે છે. હાલે બંધ થાય, બંધ થા.
હા એટલે તુકારો ન કરતા હો.
એટલે એ તમારો છોકરો છે રુદો ભગત, મારો છોકરો નહીં.
એમ નહીં, એટલે કહી દે મારી હામું બોલે નહીં.
એ બાપુ એમ કહી દે મારે હું ન બોલે એટલે હું એનો હું થાવ ભજરી ના થતો.
હસ્યા ભાઈ. હા તે તારો કાકો છે.
એ
હા તો ઈ તુકારે કરે તો એને હું તુકારો ન કરું.
તારે બાપને બોલવાની મારી હામી ફરજ છે, તારે બોલવાની કોઈ ફરજ નથી મારી હામી.
બસ મારે તમારે ફરજ છે કયો તો મારે યાર હું વાત કરો છો ડાબલી છે મોઢું.
આમ વેરા ધોલ ભેગો પાડ દે.
અરે ડાબલી જેવું મોઢું છે એટલે ડાબલી જેવું મોઢું છે તારું, કેમ નથી?
હે કાકા તેમ બોલો માં. હા હા બાપુ.
હું આ બાજુ કરના
એ ભલામણા,
હું શું બાપુ એ કયો?
અરે રોનકભાઈ આ મથુરો કે
હા
બાપુ હું જાઉં.
હા તો જાને પણ જાને.
હા હા વાળાની ડાબલી જેવું પટ પટ બોયાર રાખી નકરું.
બરાબર, મથુરો કે આ ડુંગર મારા છે, જમીન મારી છે, તો ભાઈ નહીં જેવું અમારું ગાવડું એના ડુંગરની માટ પર ચરવા ગયું બરાબર?
હા તારા બાપનું થોડું છે કે
તો
આ ઢોળી તારા બાપનો છે.
તો તારા બાપ કે હવે ભાઈ એક કરોડ રૂપિયા આપ્યા ઉધડા રાખવાના.
હવે સરકારનો સાગર તારા હાથમાં કાંઈ નહીં આવે, કેસ લડે તો
પણ મેં સરકાર હારે વાત કરી લીધી કે એક કરોડ માં દેવો છે, બોલ.
એ સરકાર બરકાર હાવ ખોટું વિશે હતું. હું ન માનતો, કોર્ટમાં સડે તો ખબર
લે ખોટું છે.
સપનામાં આવ્યો હોય છે.
પડશે.
સરકારનું હોય એ તો બરોબર હોય મથુરભાઈ, પણ સરકાર ના નો પાડે કે માલ ઢોર મૂંગું પ્રાણી વસ્તુને સરવાની સરકાર ના નો પાડે.
હા હમ
હા, બાપના બગીચો એમ કરે.
સરકાર તો આમ જો એ ઊંટનું તમને છે ને એમ કે કે ભાઈ સારો એમ કે, સરકાર એમ ન કે કે એ જમીનમાં ડુંગરમાં નો સારો એમ.
હા હમ
સમજી લેજો. આ મેર કોની છે કે દ્વારકા વાળા કાળિયા ઠાકરની મેર કહેવાય.
હમ હમ
અને આ વરસાદ વરહે મારો વાલો, અને આ બધું ભાઈ ચાર મહિના ચોમાસુમાં આ ખડ ઘાસ થાય, પણ કેની માટે થાય?
હમ
આપણા માણસ માટે નથી થતું, એ મૂંગું એક પ્રાણી માલ માટે થાય છે.
હમ
હે, થાય જ નથી થતું.
હાસુ હાસુ ભાઈ, હાસુ હાસુ હાસુ.
તમે કોઈ હું લીલું ઘાસ ખાવાના છો તમે?
નહીં,
તો એ માલ ખાવાનું છે, તો એ માલ માટે થાય છે, અને માલ માટે આ વરસાદ વરસે છે વાલાજી.
અને આનો જીવ કેમ એમ છે?
મારો જીવ કમજોરીઓ થઈ ગયો છે હવે. એક કરોડ રૂપિયા
હા, કૂતરા એવો વાદમાં શું બાપુ આ જીવનો?
હે,
હા, આ કો ગાયો બાયો તો ખાય એમાં તારો શું વાંધો?
એક કરોડ રૂપિયા દીધા ને તેમાં હું કૂતરા જેવો થઈ ગયો.
તો તને હું કઈ વાંધો છે?
તારે કે ખડે ખાવા આવે? હા,
મારે બે લાખ રૂપિયા ઓછા ન આવે એટલું ખડ ખાઈ જાય તે વાતો કરે.
લે આ લે,
હવે વેસ્યો વેસ્યો ખંડને તું જવા વેસવાની વાત ન કર અને એવો જીવ ન રાખ તું.
મોટી શીકની લાગે, શીકની ભીંડી લાગે, હાવ
હા, કેવો માણસ છે આવડો આ?
શીકની
ખાવા થાય
એ ભાઈ તમે જેવો ગણો એવો
ફેરો લાગે
હે,
માણસ હું.
જવાનો એટલે
આ તેલમાં માચ પડી હોય ને તોય આ
તો શું
તોય ખાઈ જાય એમ છે.
મથુરિયો સુહી જાય એવો છે.
હા હા,
વાહ ભાઈ વાહ.
સુહી જાય ને.
ભગત કેમ થાય હવે?
આવો આવો જગદીશભાઈ.
તારા છોકરાને કહી દીજે આપણા ડુંગરમાં ઈ માલ લાગશે ને લાગશે જ તે.
એટલે હું કકળાટ કર્યો હે મથુરા?
હાલ આ ભાઈ જો ને ડુંગરો અમે રાખ્યો છે, અમે ઉધડો, અને આ ભાઈ આ ભેહું સારવા આવે છે ને દૂધ અમને દેતા નથી.
હા, પણ કકળાટ તમારે ઘરે જઈને કરવાનો, અહીંયા નહીં કરવાનો. તમને.